ધોળા દિવસે બાઇક થઈ ચોરી. ઓઢવ વિસ્તારમાંથી થઈ બાઇક ચોરી. ઓઢવ પોલીસ સ્ટેશનની 200 મીટરની અંતરે થઈ ચોરી. બાઇક ચોરીનો સીસીટીવી ફૂટેજ આવ્યો સામે. મળતી વિગત મુજબ, ઓઢવ પોલીસ સ્ટેશનના 200 મીટરની અંતરે આવેલ ઓઢવ રિંગ રોડથી 50 મીટરથી આવેલ ફોનવાલીની દુકાન સામેથી આશરે 12 વાગ્યાની આસપાસ ધોળા દિવસે ચોર બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ગોલ્ડન એરા નામની રેસ્ટોરન્ટમાં જમવા આવેલ વ્યક્તિની બાઇક ચોરી થઈ હતી. બાઇક ચોરીનો કરનાર ચોર સીસીટીવી કેમેરામાં થયો કેદ. ચોર બેગ લગાવી બાઇક પરની બાઇક પર ચોરી કરતો હોવાનો સીસીટીવી કેમેરામાં થયો કેદ. રિપોર્ટ હરીશચંદ્ર રાવત, અમદાવાદ.